તો આપણે ભૂકંપવાળો પાઠ જે છે એ ચલાવતા હતા અને ગઈકાલે ઘણું બધું ડિસ્કસ કરેલું હતું. આજનો આપણો મેઇન ટોપિક છે કે ભૂકંપ જે છે તો એમાં ત્રણ પ્રકારના મોજા જોવા મળે છે. અર્થક્વેકના વેવ્સ, વેવ્સ એટલે કે મોજા, તરંગો. ભૂકંપ જે છે એના તરંગો જોવા મળતા હોય. જેમ કે અવાજ જે છે ને અવાજ, અવાજના પણ તરંગ હોય. પ્રકાશ જે છે પ્રકાશના પણ તરંગ હોય. અવાજનો તરંગ જે છે, અવાજનો તરંગ વેવ, હું બોલું એટલે મારો અવાજ જે છે એ તરંગમાં પરિવર્તન પામે અને આ તરંગ હાલતા હાલતા તમારી સુધી પહોંચે એટલે તમને અવાજ જે છે એ સંભળાય. પ્રકાશ જે છે પ્રકાશ, એનું પણ તરંગ હોય. તો એવી જ રીતે ભૂકંપ જે છે ભૂકંપ, એના પણ તરંગ હોય. જેવી રીતે આપણે જોયું હતું કે શાંત પાણીમાં પથ્થર નાખતા જે રીતના વર્તુળાકાર વમળ જે છે એ સર્જાય, તો એ એવી રીતે એ એક રીતે મોજા એટલે કે એના વેવ્સ જોવા મળે. તો ત્રણ પ્રકારના મોજા છે. એક તો પી એટલે કે પ્રાઇમરી વેવ્સ એટલે કે પ્રાથમિક મોજા, બીજું એસ એટલે કે સેકન્ડરી વેવ્સ એટલે કે દ્વિતીયક મોજા, અને એલ વેવ્સ એટલે કે લવ પ્રકારના મોજા. બરાબર, ત્રણ પ્રકારના મોજા છે. આપણે ત્રણે ત્રણને ડિસ્કસ કરીએ. આપણે આગળ થોડા ઘણા ટોપિક ચલાવેલા હતા ત્યારે ઉપર ઉપરથી આના વિશે માહિતી મેળવેલી હતી, પણ હવે આપણે ડિટેલમાં સમજીએ. તો પહેલાં પહેલાં તો પ્રાઇમરી વેવ્સ, પી વેવ્સ એ લંબાત્મક મોજા હોય છે. લંબાત્મક, લંબાત્મક એટલે શું? પહેલાં તો તમે સમજો ખરા. લંબાત્મક શબ્દ આવે તો તમે શું સમજો? લંબથી તમે શું સમજો? લંબથી તમે એવું સમજો કે લાંબુ હશે, બરાબર? કે હા, એક એવો મતલબ થઈ શકે લાંબુ હશે, પણ અહીંયા લાંબુ લોંગ એની હારે આને લેવા દેવા નથી. લંબાત્મકનો મતલબ શું? લંબાત્મકનો મતલબ થાય લંબ બનાવતા હોય એવા, લંબ બનાવતા હોય, લંબ બનાવતા હોય એવા એટલે કે રાઈટ એંગલ, કાટખૂણો બનાવતા હોય, નેવ ડિગ્રીનો ખૂણો બનાવતા હોય ને એને લંબ કહેવાય. ગણિતનો શબ્દ છે આ. કોનો છે? ગણિત, ભૂમિતિનો. ગણિતની અંદર આર્યભટ્ટે સિદ્ધ ઓલા પાયથાગોરસનો પ્રમેય આવતો હતો, બરાબર? નેવ ડિગ્રીનો ખૂણો, તો જે નેવ ડિગ્રીનો ખૂણો બનતો હોય ને એને લંબ કહેવાય. અથવા તો ગણિતની અંદર અથવા આવી કોઈ પણ જગ્યાએ જ્યાં એવું આપેલું હોય કે લંબાત્મક, કોઈ પણ જગ્યાએ લંબ શબ્દ આવે એટલે સમજવાનું શેની વાત કરે છે? રાઈટ એંગલ, કાટખૂણાની, નાઇન્ટી ડિગ્રી, નેવ ડિગ્રીનો ખૂણો જે છે એ બનતો હશે. એનો મતલબ શું? એનો મતલબ એમ કે જમીન જે છે જમીન, એની અંદરથી મોજું જે છે એ સીધે સીધું આવતું હશે, સીધી રેખામાં આવતું હશે, બરાબર? આડું અવળું થતું હશે નહીં. માની લો કે જો નીચેનું પેજ જુઓ, એમાં ક્રોસ એક્યુટ એંગલ લખેલું છે. એમાં જો આડું આવતું હોય, આડું, બરાબર? જો અહીંયા આ આડું મોજું છે તો એને એને આપણે લંબાત્મક કહેવાય? તો કે ના, ન કહેવાય, એને લંબાત્મક કહેવાય નહીં. લંબાત્મક માટે શું છે? લંબાત્મક માટે એ કે સપાટી સાથે નેવું ડિગ્રીનો ખૂણો, કાટ ખૂણો જે છે એ બનતો હોવો જોઈએ. એટલે સમજાણું કે મોજું ભૂકંપનું પ્રાઇમરી વેવ્સ હશે, પ્રાથમિક મોજું હશે તો એ સીધે સીધું સપાટી સાથે લંબ રૂપે નેવું ડિગ્રીનો ખૂણો બનાવતું હશે. ઓકે, હવે લંબ શબ્દ ખ્યાલ આવી ગયો. ગણિતમાં, જિયોગ્રાફીમાં કોઈ પણ જગ્યાએ હવે લંબ શબ્દ આવે તો તમારા મગજમાં બેસી જવું જોઈએ. ઓકે, બરાબર? હવે પ્રાથમિક મોજા જે છે, પ્રાથમિક એ પ્રાથમિક છે એટલે એનો વેગ સૌથી વધુ હોય છે, વેગ સૌથી વધુ હોય છે. ચલો હવે મારો પ્રશ્ન કે વેગ આનો સૌથી વધુ હોય છે. આપણે જોયું હતું કે ભૂકંપ નોંધણી કેન્દ્ર અલગ અલગ જગ્યાએ મૂકેલા છે, અમદાવાદમાં, રાજકોટમાં, સુરતમાં, દિલ્હીમાં, મુંબઈમાં, એ બધી જગ્યાએ. તો આ આજે મતલબ કે આવા મશીન મૂકેલા છે. આ મશીન શું કરે? જેવું એમને અર્થક્વેક ડિટેક્ટ થાય, અર્થક્વેકનું કોઈ મોજું, કંપન, જે વેવ્સ જે છે એ જેવું એમને ડિટેક્ટ થાય એની ઓળખ કરી લે એટલે ખબર પડી જાય કે હવે ભૂકંપ આવેલો છે, બરાબર? ચલો તો એ મારો ક્વેશ્ચન કે ત્રણ પ્રકારના મોજા છે, પી એસ એ અને એલ, પસ એલ, પી એસ એલ. તો સૌથી પહેલાં જે છે એ કયા મોજા જે છે એ ડિટેક્ટ થશે? સૌથી પહેલાં જે છે એ કયા મોજાની ભાળ મેળવાશે? સૌથી પહેલાં કયા મોજા જે છે એ મળશે? વિચારીને કહું તો સૌથી પહેલાં જે છે પી વેવ્સ, પ્રાથમિક મોજા જે છે એ જોવા મળશે. કેમ? કારણ કે એનો વેગ સૌથી વધુ છે, તો ત્રણે હારે દોડશે અને ઝડપ સૌથી વધુ હશે, તો જે સૌથી ઝડપી હશે એ તો સૌથી પહેલાં પહોંચે છે ને. તો જો તેથી ભૂકંપ નોંધણી કેન્દ્ર પર સૌથી પહેલાં પહોંચે છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, આ પી વેવ જે છે એ પ્રવાહી અને ઘન બંને પ્રકારના માધ્યમમાંથી પસાર થઈ શકે છે. પ્રવાહી અને ઘન બંને પ્રકારના માધ્યમમાંથી પસાર થઈ શકે. એનો મતલબ આપણે એવું કહી શકીએ કે કોર, ક્રસ્ટ, મેન્ટલ અને કોર ત્રણ વસ્તુ સમજી ગયા છે. તો કોર શું છે? કોર અર્ધ પ્રવાહી અને પ્રવાહી અને ઘન એવું બધું જોવા મળે છે. તો અહીંયાથી નીકળી શકશે? તો કે હા, અહીંયાથી નીકળી શકશે. પ્રવાહીમાંથી એ નીકળી શકશે, ઘનમાંથી એ નીકળી શકશે અને ધીમે ધીમે જે છે એ બધે પહોંચી શકશે, બરાબર? તો હવે આપણે એવું પણ કહી શકીએ ને કે કોઈ જગ્યાએ પી વેવ્સ જોવા મળે છે, પી વેવ્સ જોવા મળે છે, એનો મતલબ શું કે અહીંયા જ્યાંથી નીકળ્યા હશે ને ત્યાં ઘન અથવા પ્રવાહી એ જ હોવું જોઈએ, ઘન અથવા પ્રવાહી એ જ હોવું જોઈએ. ઘન અને પ્રવાહી એની સિવાયની બીજી કોઈ વસ્તુ અહીંયા હશે નહીં. કેમ? કારણ કે બીજામાંથી ત્યાં નીકળી જ નથી શકતું. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? હવે બીજી વાત કરીએ, આ બધી વસ્તુ નીકળે છે, ઓકે, પણ ઘન જે હોય ને ઘન, તો ઘનની અંદર આની ઝડપ વધુ હોય છે, જ્યારે પ્રવાહીમાં એની ઝડપ ઓછી હોય છે. ઓકે, ચલો, તો ઘન જે છે, ઘન માધ્યમમાંથી જો એ પસાર થશે તો એની ઝડપ વધુ હશે, પણ જેવું એ ઘનમાંથી પ્રવાહીમાં જતું રહેશે એની ઝડપ જે છે એ કેવી થઈ જશે? ઘટી જશે, એની ગતિ જે છે એ ઘટી જશે, બરાબર? માની લો કે પહેલાં સોની ઝડપ હતી, સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી, તો જેવું પ્રવાહીમાં જશે તો સો સોની કેટલી થઈ જશે? એંસી, સિત્તેર, ગમે એટલી ઓછી થઈ જશે ઇન શોર્ટ. ઓકે, હવે આની ઝડપ કેટલી હોય છે? તો કે આની ઝડપ તો જે છે ને એ એક સેકન્ડના આઠથી ચૌદ કિલોમીટરની આજુબાજુ હોય છે. એક સેકન્ડની અંદર આઠ કિલોમીટર અથવા ચૌદ કિલોમીટર જે છે એ કાપી નાખે. બીજી વસ્તુ, પદાર્થની ઘનતા બદલાતા એના મોજા જે છે એ વક્રીભવન પામે છે. આપણે જોયું હતું ક્રસ્ટ, મેન્ટલ, કોર એવી રીતે છે, ઉપરથી જેમ જેમ ઊંડાઈમાં નીચે નીચે જતા જઈએ એમ ઘનતા કેવી થતી જાય છે? ઘનતા બદલાતી જાય છે. તો ઉપરથી નીચે જઈએ તો ઘનતા કેવી થતી જાય છે? વધતી જાય છે. ઘનતા વધતી જાય છે એટલે કે બદલાતી જાય છે. તો આજે ઘનતા જે છે, જેમ જેમ ઘનતા બદલાતી જાય તો આ બધા મોજા જે છે ને એ વક્રીભવન પામતા રહે છે, વક્રીભવન પામતા રહે છે. વક્રીભવન પામવું એનો મતલબ શું? એનો મતલબ એમ કે જે એની અંદર એની અંદર જે છે એ એની દિશા બદલાઈ જવી, એની દિશા બદલાઈ જવી.
નાનપણમાં પાંચમા છઠ્ઠા ધોરણની અંદર એક પ્રયોગ આવતો હતો. એક કાચનો પ્યાલો હોય, કાચનો પ્યાલો, એની અંદર પેન્સિલ મૂકતા હોય, બરાબર? કાચના પ્યાલાની અંદર પાણી ભરેલું હોય ને એની અંદર પેન્સિલ મૂકતા હોય તો પેન્સિલ આપણને તૂટેલી દેખાય છે. તો શા માટે? વક્રીભવનના કારણે. તો એવી જ રીતે આ મોજા જે છે એની દિશા પણ થોડી ઘણી બદલાઈ જતી હોય છે. એટલે માની લો કે કોઈ પણ દિશા બદલાય એ એ જ સિદ્ધાંતને વક્રીભવનનો સિદ્ધાંત કહે છે. ઓકે, તો પી વેવ્સની અંદર આપણે મુખ્યત્વે જોઈએ તો શું કે ભાઈ પી એટલે કે પ્રાઇમરી વેવ્સ સૌથી વધુ વેગ ધરાવે છે, સૌથી વધુ ઝડપ ધરાવે છે. સૌથી વધુ ઝડપ ધરાવે છે એટલે નોંધણી કેન્દ્ર ઉપર સૌથી પહેલાં પહોંચે છે. લંબાત્મક હોય છે એટલે કે નેવું ડિગ્રીનો ખૂણો બનાવતો હશે, કાટ ખૂણો બનાવતા હશે. પ્રવાહી અને ઘન બંનેની અંદરથી પસાર થઈ શકે છે. ઘનમાં એની ઝડપ વધુ હોય પણ જેવા ઘનમાંથી પ્રવાહીમાં જાય તો એની ગતિ જે છે, ઝડપ જે છે એ ઘટી જાય. ઝડપ કેટલી હોય તો કે આઠથી ચૌદ કિલોમીટર પ્રતિ સેકન્ડની આજુબાજુની એની ઝડપ હોય છે અને અલગ અલગ ઘનતાની અંદર એનું વક્રીભવન જે છે એ જોવા મળે છે. તો પી વેવ્સ વિશે આટલી માહિતી આપણને હોવી જોઈએ. ઓકે, ખ્યાલ આવ્યો? હવે વાત કરીએ દ્વિતીયક મોજા, સેકન્ડરી વેવ્સ, એસ વેવ્સ. તો એસ વેવ્સ જે છે, એસ વેવ્સ એ એ એ મોજા જે છે એનો એનો વેગ પી કરતાં ઓછો છે. આમ તમે વિચારો, બધાય મોજાનો વેગ જે છે એ પી કરતાં તો ઓછો જ હશે. કેમ? કારણ કે પીનો વેગ જ સૌથી વધુ છે, પીનો વેગ જ સૌ એટલે બીજા બધાનો આની કરતાં ઓછો જ હશે. તો પ્રાથમિક મોજા કરતાં આનો વેગ ઓછો હોય છે અને તેઓ માત્ર ઘન માધ્યમમાંથી જ પસાર થઈ શકે છે. તેઓ માત્ર ઘન માધ્યમમાંથી જ પસાર થઈ શકે. હવે માની લો કે કોઈ જગ્યાએ આ મોજા ડિટેક્ટ થયા છે, કોઈ જગ્યાએ આ મોજા ડિટેક્ટ થયા છે, તો આપણે એવું કહી શકીએ કે એ જગ એ જે જગ્યાએથી આવેલા છે એણે જેટલું અંતર ટ્રાવેલ કરેલું છે, એ એ જેટલી જગ્યાએમાંથી પસાર થયેલા છે એ બધે બધી જગ્યા જે છે એ ફરજિયાત ઘન જ હશે. સાચી વાત કે ખોટી વાત? સાચી વાત. કેમ? કારણ કે જો પ્રવાહી હશે તો તો એ મોજા બ્લોક થઈ જશે. પ્રવાહીમાં તો આ હાલી શકતા નથી, પ્રવાહીની અંદર તો એ બ્લોક થઈ જશે. એક રીતે એવું કહી શકાય કે આને તરતા આવડતું નથી. આ એવા મોજા છે કે જે તરી નથી શકતા, કારણ કે પ્રવાહીની અંદર તો, પ્રવાહી એટલે શું? તો કે આ આપણે માની લો કે દરિયો પાર કરવો હોય તો તરીને જ જવું પડે, નદી પાર કરવું હોય તો તરીને જવું પડે. તો એવું એવી યાદ રાખી શકાય કે એસ મોજા એવા છે કે જે તરી શકતા નથી, ઘનમાં જ હાલી શકે. ઘનમાં હાલવાનું હોય, હાલી જવાનું હોય જમીન ઉપર તો જઈ શકે, બાકી તરવાનું આવે તો ન ચાલે, પ્રવાહીમાં ચાલે નહીં. ઓકે, હવે વાત કરીએ કે આ જે દ્વિતીયક મોજા જે છે એ પ્રકાશના મોજાને મળતા આવે છે, પ્રકાશના મોજાને મળતા આવે છે. ચલો હવે મારો બીજો પ્રશ્ન કે આ પ્રવાહીમાં ઘનમાં જે છે ઘનમાં જ ચાલી શકે છે, પ્રવાહીમાં ચાલી શકતા નથી, તો આ મોજા જે છે એ સમુદ્રની અંદર જોવા મળશે કે નહીં જોવા મળે? સમુદ્રની અંદર આ મોજા જોવા મળે કે ન મળે? સમુદ્રમાં જોવા મળશે નહીં. કેમ? કારણ કે સમુદ્ર પ્રવાહી છે. અત્યારે તો જોયું કે પ્રવાહીમાં એ જે છે એ હાલી શકતા નથી, તો સમુદ્રમાં પ્રવાહી માધ્યમમાં તે મોજા શાંત થઈ જાય છે. અહીંયા એવું લખેલું છે, એક લેંગ્વેજ એવી વાપરેલી છે, પણ ઇન શોર્ટ શું કહેવા માંગે છે? પ્રવાહીમાં જોવા મળતા નથી. અને ભૂસપાટીથી પણ સમુદ્રની અંદર એ પાછું કેવું હોય કે સમુદ્રની અંદર જેમ જેમ ઊંડે ઊંડે જતા જઈએ તો સમુદ્રમાં પાણી છે, પણ જેમ જેમ ઊંડે ઊંડે જતા જઈએ ત્યાં નીચે તો જમીન જ છે ને, સમુદ્રની નીચે તે જમીન જ છે, તો ખૂબ ઊંડે જાય, ખૂબ ઊંડે જાય એની આ જે ભૂસપાટી હોય તો ત્યાં એ પ્રવેશ કરી શકે છે, બરાબર? બાકી તો પાણીમાં તો ચાલી શકે નહીં. ઓકે, તરતા આવડતું નથી.
પી અને એસ ખ્યાલ આવી ગયો. એસ વિશે ફરીથી હું તમને બધી વાત કહી દઉં તો એસ મોજા જે છે એની ઝડપ, વેગ પી કરતાં ઓછી છે, માત્ર ઘનમાંથી જ પ્રસાર થઈ શકે, પ્રકાશના મોજાને મળતા આવે છે, એટલે કે લાઇટ જે પ્રકાશના જે તરંગો જે છે એને મળતા આવે છે, સમુદ્રમાંથી પસાર થઈ શકતા નથી, પ્રવાહીમાંથી પસાર થઈ શકતા નથી, પરંતુ સમુદ્રમાં ખૂબ ઊંડે જતા રહીએ અને તળિયું આવી જાય, જમીન આવી જાય તો ત્યાંથી જે છે એ પસાર થઈ શકે. આ બધું હું તમને એટલા માટે કહું છું કારણ કે વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે. પહેલું જ વિધાન મૂકી દેશે કે પી ઝડપ, સોરી એસ મોજાની ઝડપ, એસ મોજાની ઝડપ પી મોજા કરતાં વધુ હોય છે. સાચી વાત કે ખોટી વાત? ખોટી વાત છે. કેમ? કારણ કે પીની વધુ હોય છે, એસની ઓછી હોય છે. બીજું વિધાન મૂકી દેશે કે પી મોજા જે છે, પી મોજા એ પ્રકાશના તરંગોને મળતા આવે છે. સાચી વાત કે ખોટી વાત? ખોટી વાત છે, કારણ કે પી મોજા નથી મળતા, એસ મોજા જે છે, એસ મોજા એ પ્રકાશના મોજાને મળતા આવે છે. ઓકે, તો આવા ક્વેશ્ચન પૂછાઈ લે. પછી કોણ ઘનમાંથી પસાર થઈ શકે કોણ પ્રવાહીમાંથી, એ પણ એનું પણ વિધાન મૂકી દે. આગળ જોઈએ એલ વેવ્સ, લવ વેવ્સ, પૃષ્ઠીય મોજા. એલ વેવ્સ, લવ વેવ્સ, આ જે છે ને આ પૃથ્વીની સપાટીની પરિઘની લંબ દિશામાં. ચલો, લંબ દિશામાં એનો મતલબ શું? લંબ દિશામાં એટલે કે કાટખૂણે, રાઈટ એંગલ, નેવું ડિગ્રીનો ખૂણો બનાવતો હોય એ એ દિશામાં આવે છે, એટલે કે સીધા જ આવતા હશે, સપાટીથી સપાટી સાથે નેવું ડિગ્રીનો ખૂણો બનાવતા હશે. પરિઘની, પરિઘ એટલે શું? તો એક ગણિતનો કોન્સેપ્ટ છે, એ ગણિતનું તમને થોડું ઘણું ખ્યાલ હોવો જોઈએ, બરાબર? પરિઘ વર્તુળની અંદર આવતો હોય તો પરિઘ એટલે શું ખ્યાલ છે તમને પહેલાં તો? અથવા પરિઘનું સૂત્ર ખ્યાલ છે ખરા તમને? Two pi R, two pi R જે છે એ પરિઘનું સૂત્ર છે, બરાબર? આ તમને ખ્યાલ હોવો જોઈએ, ટુ પાઈ આર એ પરિઘનું સૂત્ર છે. અને પરિઘ હકીકતમાં છે શું? તો પરિઘ જે છે ને એ હકીકતમાં વર્તુળની પરિમિતિ છે, વર્તુળની પરિમિતિ છે. વર્તુળની પરિમિતિને વર્તુળનો પરિઘ કહે છે. ગણિતનું હું તમને થોડું ઘણું કહી દઉં. આનો મતલબ એવું કહી શકે કે માની લો કે એક ગોળ વર્તુળ છે, ગોળ અને વર્તુળ જો કે બે એક જ થાય, બરાબર? એટલે કે એક વર્તુળ છે. હવે આપણે એને માપવું છે, આપણે એને માપવું હોય તો કઈ રીતે માપી શકાય? તો એને માપવા માટેનો એક રસ્તો છે કે એક દોરી જે છે ને એ એને દોરી લગાવી દો અને દોરી જે છે દોરી ગોળ આંટો મારી લો અને પછી દોરીની લંબાઈ જે છે એ લઈ લો. હા, દોરી જ્યાં પૂરી થાય પછી દોરીનું માપ લઈ લો. એક રસ્તો એ છે. અને બીજો એ રસ્તો એ છે કે આ વર્તુળ જે છે ને તો એને કોઈ એક જગ્યાએથી કાપી નાખો અને કાપીને એમાંથી સીધો સળિયો બનાવી નાખો, સીધો વાયર, સીધો તાર બનાવી નાખો અને પછી એની જે છે લંબાઈ માપી લો અને એ જે લંબાઈ માપો એને જ તો પરિઘ કહેવાય, એને જ તો પરિઘ કહેવાય, એને જ તો પરિમિતિ કહેવાય, બરાબર? એટલે પહેલાં આવું કરતા હતા. પહેલાં માની લો કે વર્તુળ છે, કોઈ ગોળાકાર છે, એને માપવું હોય તો આવી રીતે કાપીને કે દોરીનો કે એનો ઉપયોગ કરવો પડતો હતો. પરંતુ પછી પરિઘ ગોતવાનું સૂત્ર મળી ગયું કે હવે એવું કંઈ કરવાની જરૂર નથી, ખાલી ટુ પાય આર મૂકી દેજો, જવાબ આવી જશે. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, તો પરિઘનું સૂત્રની જે શોધ થઈ એ કેટલી મહત્ત્વની છે એ પણ ખ્યાલ આવ્યો કે પહેલાં જે મહેનત પડતી હતી હવે મહેનત પડતી નથી. ઓકે, ચલો, તો કે પરિઘની લંબ દિશામાં એલ મોજા જોવા મળે છે. શાંત સરોવરમાં પથ્થર નાખવાથી જેવા મોજા ઉત્પન્ન થાય છે તેવા આ પ્રકારના મોજા છે. આની ગતિ જે છે એ એક સેકન્ડના ત્રણ કિલોમીટર હોય છે, એટલે કે ત્રણ કિલોમીટર પ્રતિ સેકન્ડની ઝડપ હોય છે, ત્રણ કિલોમીટર પ્રતિ સેકન્ડની ઝડપ હોય છે, બરાબર? ચલો, શું આ એલ મોજા જે છે એ પી કરતાં વધારે ઝડપી હશે કે ઓછા ઝડપી હશે?
પી કરતાં તો વધારે ઝડપી હશે જ નહીં, કારણ કે સૌથી વધુ ઝડપ જ પીની છે, એટલે એ વિધાન પણ ખોટું પડી જશે. એ પી કરતાં ઓછા ઝડપી હશે. હવે વાત કરીએ કે આ લવ વેવ્સ, લવ મોજા જે છે, સૌથી વધુ વિનાશ જો કોઈ સર્જતું હોય ને, સૌથી વધુ વિનાશ, સૌથી વધુ ભયાનક જે વિનાશ સર્જતું હોય તો એ આ પી મોજા છે. સૌથી વધુ વિનાશકારી કોણ છે? તો કે પી મોજા. પ્રશ્ન પૂછાઈ જશે, સૌથી પહેલાં કયા મોજા પહોંચે છે? તો કે પી મોજા. સૌથી વધુ વિનાશ કયા સર્જે છે? તો કે એલ મોજા, બરાબર. પ્રકાશ જેવા મોજા કયા છે? તો કે એસ મોજા. ઓકે, સૌથી વધુ તબાહી મચાવે છે. જ્યારે સમુદ્રમાં આ મોજા પહોંચી જાય, સમુદ્રમાં આ મોજા પહોંચી જાય, જો આ મોજા સમુદ્રમાં પહોંચે છે એનો મતલબ શું? એનો મતલબ એમ કે એ તો પ્રવાહીમાંથી પણ પસાર થઈ શકે છે, એ પ્રવાહીમાંથી પણ પસાર થઈ શકે છે. એસ કેવા હતા? એસ એવા હતા કે એને તરતા આવડતું નથી, એટલે કે એ પ્રવાહીમાંથી પસાર થઈ શકતા નથી. જો કીવર્ડમાં તમે એવું પણ યાદ રાખી શકો, એસ એસ ઉપરથી એવું યાદ રાખો, સ્વિમિંગ, એસ ઉપરથી સ્વિમિંગ, સ્વિમિંગ એટલે કે તરવું. તો કે એસ મોજા એવા છે કે જેને સ્વિમિંગ આવડતું નથી, તરતા આવડતું નથી. કીવર્ડ ટ્રીક તરીકે, ટ્રીકના આધારે, બરાબર. ચલો, તો જ્યારે આ એલ મોજા જે છે એ સમુદ્રની અંદર પહોંચી જાય તો સમુદ્રમાં વિશાળકાય અને વિનાશક મોજા લાવે છે, બહુ ઊંચા ઊંચા મોજા લાવે છે અને એને સુનામી કહેવામાં આવે છે. અને આ જે સુનામી જે છે એ કોરમાંથી, આ જે આ મોજા જે છે એટલે કે એલ વેવ્સ, એ કોરમાંથી પસાર થઈ શકતા નથી, કોરમાંથી પસાર થઈ શકતા નથી અથવા તો કોરમાંથી આવતા નથી, એટલે કે પૃથ્વીની આંતરિક રચના જાણવામાં ઉપયોગી થતા નથી. આપણે પૃથ્વીની પૃથ્વીની આંતરિક રચના જાણવામાં તો કયા મદદ થઈ શકે? જે કોરમાંથી આવતા હોય એ જ મદદ થઈ શકે ને, બીજા તો મદદ કરી શકતા નથી. તો આ મોજા કોરમાંથી આવતા નથી, કોરમાંથી નથી આવતા. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, તો અહીંયા ત્રણે ત્રણ પી, એસ અને એલ ત્રણેય મોજા જે છે એ પૂરા થાય છે. ત્રણેય વિશે કંઈ ડાઉટ હોય તો પૂછી લો.